નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ આજે દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ આ નિમિત્તે દેશમાં અલગ અલગ જગ્યા પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામે વિશાળ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું આ યજ્ઞ લાખણેશ્વરી મહાદેવ મંદિર ખાતે ચૌધરી સમાજની જગ્યા પર મહાન શ્રી ગોવિંદપુરી બાપુના સાનિધ્યમાં યોજવામાં આવ્યો હતો કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ ચૌધરીએ અજમાન તરીકે લાભ લીધો જ્યારે ભોજનદાતા તરીકે જીવનભાઈ હરિભાઈ ચૌધરી રહ્યા હતા આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનો અને કાર્યકર્તાઓએ પ્રાર્થના કરી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લાંબુ આયુષ્ય મળે ને દેશમાં તેઓ સતત શક્તિપૂર્વક આગળ વધે સરપંચ શ્રી અશ્વભાઈ ભાષાજી રાણા ક્લાર્કેશ્વર મહાદેવે મોદી સાહેબનું જન્મ દિવસનું કાર્યક્રમ રાખેલ એ બદલ આજે પૂજન અને આહવાન કરી એમનું જીવ એમનું જીવન સફળ બને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે લાખણેશ્વર મહાદેવ શિનાળ ગામે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા એ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવીને ભોળાનાથને પ્રાર્થના કરી કે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આરોગ્ય તંદુરસ્તી સારી રહે અને દેશને વિશ્વગરુ બનાવવા માટે એમની જે અથાગ મહેનત છે એ પરિપૂર્ણ થાય એવી ભોળાનાથને પ્રાર્થના કરવામાં આવી અજીતસિંહ પરમાર તાલુકા ભાજપ પ્રમુખ રાધનપુર

ભગવાન શિવની આર આરતી પૂજા અર્ચના કરી સાથે સાથે રાધનપુર તાલુકા ભાજપ સંગઠન દ્વારા અને આયોજન કરવામાં આવેલ છે આજે સૌ તાલુકાના કાર્યકર્તાઓ આજે શિનાડ સાથે મળીને મોદી સાહેબને જેને જમ્મુ કાશ્મીરની અંદર ત્રણસો ની કલમ હટાવી હોય અને સિંધુ જેવા ઓપરેશનની અંદર જેને

આ દેશને લઈ જાય એવી શુભકામનાઓ સાથે આજે ભગવાન ભોલેનાથની પ્રાર્થના કરી યજ્ઞ કર્યો અને સૌ કાર્યકર્તાઓએ નરેન્દ્રભાઈના કામને અમે બધા સાથે મળીને ઉપાડેલીશું એવી હાકલ કરી ત્યારે આજે અહીં યજ્ઞ કરવાનો મને આ યજ્ઞ કરવાનો અમને સૌ કાર્યકર્તાઓને મોકો મળ્યો અને મને બેસવા માટેનો કાર્યકર્તાઓએ મોકો આપ્યો એ બદલ સૌ કાર્યકર્તાઓને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું ચૌધરી ભરતભાઈ ધનાભાઈ સિનાર જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જવાબદારી નિભાવું છું પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને આજે જિલ્લા પંચાયત પાટણના શાસક પક્ષના નેતા તરીકે હું જવાબદારી નિભાવી રહ્યો છું ચૌધરી અમથાભાઈ રામાભાઈ વિજયનગર પૂર્વ એપીએમસી ચેરમેન જિલ્લા પંચાયત સદસ્ય પૂર્વ આજે મોદી સાહેબના જન્મદિવસે તો તાલુકાના તમામે તમામ લાખણેશ્વર મહાદેવનું મંદિર છે સિનાડમાં તેમાં મળ્યા તો એમના જીવન માટે મોદી સાહેબને પંચોતેર વર્ષ પૂરો થાય છે એ આજે વડાપ્રધાન દેશના છે તો એમનું જીવન ખૂબ સમૃદ્ધ બને આરોગ્ય દ્રષ્ટિએ આજે હજી પ્રભુને પ્રાર્થના સૌ પાર્ટીના એ આર એસએસવાળા જે તમામ લોકો તમામે તમામ સૌ પર પ્રભુને પ્રાર્થના કરીએ કે ખૂબ આગળ વધે અને કાયમીના માટે વડાપ્રધાન તરીકે પદ ચાલુ રહે એવું સૌ પણ શુભેચ્છા પાઠવીએ છીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન આભાર માનીએ છો હું એમ